રામ રામ ડાયરાના, કેમ છો મિત્રો? તમે બધા મજામાં જ હશો. આજે આપણે આવી ગયા હતા માણાવદર, કેમ કે આપણે આજ મહાદેવના મંદિરનો આપણે વીડિયો એક શૂટ કરવાનો હતો. તો આજે હું તમને મહાદેવ જેવો હતો, તમે મેળાનો બ્લોગ જોયો હતો. આજે હું તમને મહાદેવનું મંદિર દેખાડીશ મહાદેવનું. તો જોડાયા રહેજો છેલ્લે લગન. આપણી ચેનલમાં ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, તમે આગળથી હાલ્યા આવે એટલે અહીં નાનો એવો ગેટ જેવું આવે, પછી અહીંયા ઘણા મંદિર છે, હું તમને હજી દેખાડું. અને આપણે ચંપલ બંપલ બહાર ઉતારવાનું હતું. અત્યારે તો આ તાળું બાળું હશે તો આપણે જોઈએ હવે હું છે ને હું નહીં, તો તમને દેખાડશું બધું જે હશે આમાં. અને મિત્રો, આ છે મહાદેવનું મંદિર. અત્યારે તો અહીંયા સાઈડમાં ફૂલ બૂલ કાંઈ ગોઠવણી નથી કરી, કેમ કે આવતા શ્રાવણ મહિનાના સોમવારે બધી ગોઠવણી હોય છે. એટલે એમ ગોઠવણી એટલે કે અહીં સાઈડમાં બધું ગોઠવેલું હોય છે, ફૂલને ડેકોરેશન ટાઈપ એ બધું હોય છે. તો ત્યારે આગલા સોમવારે આપણે આવશું તો ત્યાં તમને આપણે બધું દેખાડશું. પછી તમે ત્યાંથી આગળ આવો એટલે અહીંયા એક મંદિર આવે છે હનુમાન બાપાનું, એટલે બજરંગબલીનું અહીંયા એક મંદિર આવે છે. પછી ત્યાંથી તમે સાઈડમાં જાઓ એટલે આવું કંઈક ચકલાને બોલે, નજારો પણ એકદમ સારો છે. ત્યાંથી તમે પાછળથી આવો અથવા ત્યાંથી તમે આવી શકો અને અહીંથી અહીં દર્શન કરીને અહીંયા આવી શકો. પછી લક્ષ્મી નારાયણનું મંદિર પણ છે. જુઓ મિત્રો, અહીંયા સૂચના પણ બધી લખેલી છે. અને આમાં આપણે સિક્કો નાખીએ, આમાં પાણી અત્યારે આવે કે નહીં, ચાલુ હોય તો ઊભા રહ્યો, હું તમને દેખાડું. તો મિત્રો, આપણે 1 રૂપિયાનો સિક્કો લઈ લીધો અને આપણે નાખશું. હવે પાણી આવે છે કે નહીં જોઈએ. પાણી આવે કે શું હોય આપણે નથી ખબર. જો મિત્રો, આ ચાલુ પર થઈ ગયું અને જો આ બ્લુ લાઇટ થઈ છે અને પાણી પણ આવી ગયું છે અને હરણ પણ હાલે છે. જો જો આથી પાણી બંધ થઈ ગયું તો હું તમને બીજી વાર ટ્રાય કરીને પણ દેખાડું. અને મિત્રો, અહીંયા તમે જોવો તો તમને એકદમ આમ રિયલ જેવું જ લાગશે. અને અહીંયા તમને હાથ તો આપણે અંદર ન નાખી શકું, પણ હું તમને અહીંથી કહી દઉં કે આ રામ ભગવાન ઊભા છે, એની ઝૂંપડી છે ને અહીંયા હરણ છે એક સાઈડમાં, અહીંયા મોટર રાખેલી છે. હું તમને આ બાજુ આવીને દેખાડું. તેથી આ હરણ ફરે છે અને અહીંયા આપણે પાણાને એવું બધું કલર કરીને એવું બધું એવી રીતે ગોઠવણી, ઉપર આસોપાલવ, સાઈડમાં પાંદડા. તો હું તમને હજી એક ફેરે પણ દેખાડી દઉં. જો માં લાઇટ થઈ એટલે અહીંયા પાણી આવી જાય. હા, હવે મિત્રો આ બધું પૂરું થઈ ગયું છે. એટલે આપણે આ પાણી નાખ્યું હતું, બે ફેરે આપણે સિક્કો નાખ્યો એટલે બે ફેરે આવેલું હતું. અને તમને અહીંથી આ સાઈડમાં હેઠળ બધું એની ગોઠવણી પણ કરેલી હોય. અહીં પાછળથી તો પૂરું થઈ ગયું. હું તમને હવે હેઠે જઈને દેખાડું.
અહીંયા જો મિત્રો, આ લોક જેવું નાનું એવું છે, આમ કરો એટલે ખુલી જાય. હવે ખુલી ગયું છે. હું તમને અહીંયા પર દર્શન કરાવું. અને મિત્રો, અહીંયા છે રઘુવીર ધામ મંદિર છે. મંદિર તો મને કંઈ ખબર નથી બહુ જાજી, એટલે આપણે બહુ જાજુ કંઈ કહી ન હોગીએ. એટલે જે હે એવી રીતે છે. આ સાઈડમાં વૃક્ષ પણ છે, તો હું તમને આગળ કા આ બાજુ અહીંયા પર દેખાય એ બાજુ કાંઈ આપણે જોયું નથી, એને આપણે જાવું ને હજી આમ પર હે હું તમને દેખાડી. અને મિત્રો, અહીંયા સરસ મજાના વૃક્ષ પણ છે અને બાકડા અને આ તો તમે જોયું હતું તેથી આમાં પાણી નથી આવતું, કંઈક આવતું છે, આપણે જોયું નથી એટલે હું તમને કહેતો નથી બાકી. અને અહીંયા તમે સાઈડમાં બેસી શકો. અહીંયા બાકડા બાકડા અને અહીંયા મંદિર પણ છે ખોડિયાર માતાજીનું. હું તમને આગળ પર દેખાડું આ બાજુ. અહીંયા પર જુઓ મિત્રો, અહીંયા પર ઘણું છે. અહીંયા પાછળ કંઈક કામ હાલે છે. અને જો મિત્રો, આપણે આ બાજુ આવતા હતા, જુઓ તમે, કૂતરું છે એ કબૂતરને પકડે છે. આપણે કબૂતરને આપણે કબૂતરનો શિકાર નહીં થવા દે, આપણે ઉડાડશું કબૂતર. અને કૂતરું પણ વહી ગયું છે મિત્રો. અહીંથી આપણે રેકડી જેવું રાખ્યું છે, અહીં રેતીને એવું બધું છે. અહીંયા પર પાછા બાકડા છે. અને મિત્રો, અહીંયા કાંઈ નામ બામ તો નથી લખ્યું, પણ અહીંયા હે આ આપણે ધૂપ જેવું છે એ બધું છે. અને હું તમને ઓલી બાજુ જઈને હવે દેખાડું. અને મિત્રો, અહીંયા દર સોમવારે એટલે કે શ્રાવણ મહિના સોમવારે ધૂન મંડળી હોય. આજ કે અત્યારે તો બંધ છે, કેમ કે આજ સોમવાર નથી. અને અહીંયા પર ગણપતિ બાપાનું મંદિર છે. અહીંયા પર તમે સિક્કો નાખો એટલે પાછું પાણી આવે, તો હું તમને ફરીથી દેખાડું. મિત્રો, ફાઇનલી આપણે 1 રૂપિયાનો સિક્કો પાછો લઈ લીધો હોય અને હવે આપણે નાખવાનો છે સિક્કો. જો મિત્રો, પાણી આવ્યું, અહીં મહાદેવ ઉપર પાણી ચડે, ગણપતિ બાપા હે. તમે 1 રૂપિયાનો સિક્કો નાખો એટલે હવે અહીંયા પર પૂરું થઈ ગયું એટલે હું તમને આગળનું મંદિર છે એ દેખાડું.
અહીંયા મિત્રો અંબેજી અંબામાનું મંદિર છે, પણ એ ખૂબ મસ્ત મસ્ત મંદિર છે, એક નંબર. અને અહીંયા બાકડા સાઈડમાં રાખેલ છે. તો હવે આપણે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને તમને આવા બ્લોગ ગમતા હોય તો ટ્રાવેલિંગના બ્લોગ ગમતા હોય તો કોમેન્ટમાં બતાવજો, એટલે આપણે એવા બ્લોગ શૂટ કરીએ અને કાંઈ નવી જાણકારી કે મંદિર અથવા કાંઈ આપણે એને રિવરફ્રન્ટ જેવું કે ગમે એ ક્યાંય આપણને મળશે એટલે હું તમને જરૂર દેખાડીશ. હવે તો ફટાફટ સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો.